દીવના ઘોઘલા પંચાયત ચોક ખાતે રામકથા દરમિયાન રામ સીતાના વિવાહનો પ્રસંગ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે રામકથા મહોત્સવ સમિતિ દ્વારા રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનું રસપાન કથાકાર પરમ પૂજ્ય શ્રી પ્રફુલભાઈ શુક્લ કરાવી રહ્યા છે. આજે રામકથામાં રામ સીતાના વિવાહ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને રામ સીતાના વિવાહના પ્રસંગનો લાભ લીધો હતો. આ કથામાં રામની ભૂમિકા રવિભાઈ, સીતા તરીકે પૂજાબેન અને લક્ષ્મણ તરીકે પાર્થભાઈએ પાત્ર ભજવ્યું હતું. આ પ્રસંગે ભક્તોએ પણ રામ, સીતા અને લક્ષ્મણના દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે ભક્તોએ પણ રામ, સીતા અને લક્ષ્મણના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
पाप हो, प्रायश्चित का अग्नि पाप को जला देता है. અને જ્યારે ભગવાનના ચરણનો રજનો સ્પર્શ થયો તો તુલસીદાસજી લખે છે કે શિલામાંથી અહલ્યા પ્રગટ થયા છે. પર સત પદ પાવન ચોક વસાવ, પ્રગટ ભઈ તબ કુંજ દેખ. રાધે. જરા ઘટી આપો. અવધ નિવાસી મારા. જરા રામને લાવજો અહીંયા. અહીંયા ઉપર આવજો. રામ લક્ષ્મણને ઉપર લાવો. રાઘવની જય, રાઘવની જય.
રાઘવની જય મારા સિયારામ. બધાની વાસી જય હો. ભાસ્કરભાઈ, બિરાજમાન કરાવો. ભાઈ, મહેમાનોને બેસવાની વ્યવસ્થા કરો. અયોધ્યાનાથ કી. ચાલો, હવે નવેમ્બર સીતારામ વિવાહ ઉત્સવ આજે અહીંયા ઉજવાઈ રહ્યો છે. ખૂબ જ ભાવથી જ્યારે સીતાજી રામને વરમાળ પહેરાવે, રામ સીતાજીને વરમાળ પહેરાવે, ત્યારે દરેક જણા તાળીઓના ગગડાટથી વધાવીશું. પણ એ પહેલા મંત્ર ઉચ્ચાર. દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે ચ જનકાત્મજા પુરતો મારુતિર્યસ્ય તમ વંદે રઘુનંદન. પુલક શરીરા. અરે જુગલ નયન જલધાર મહી, જુગલ નયન જલધાર. અહલ્યાજી પ્રગટ થયા છે. ભગવાને અહલ્યાજીને પાવન કર્યા છે. અહલ્યાજીને ભગવાને શ્રાપમાંથી મુક્ત કર્યા ને ત્યારે વિશ્વામિત્રના મુખમાંથી શબ્દ નીકળી પડ્યા છે. ચાલો.
હરિ ઓમ. યજ્ઞાનામ શૂલેન પાહિ નો દેવી પાહિ ખડગેન દંભિકે ઘંટા સ્વનેન પાહિ ચાપવિજાની સ્વનેન ચ. બંને ભાઈઓ જરા જમણા હાથમાં પાણી પકડી રાખો. બંને વેવાયો એકબીજાના હાથ અટકાવી રાખો. હસ્તે સાક્ષાત જલમાદાય યસ્ય સમરેણ માત્રેણ જન્મ સંસાર બંધનાનમ સિદ્ધ્યાયિતઃ જાનાતિ પુરુષોત્તમઃ. બોલો રામચંદ્ર. બંને બહેનો, બંને બહેનો ધર્મ કલ્યાણ વિવિધા વિનાયકમ પ્રિયા નિત્યા વારો. બંને બહેનો અને મોસાળો લઈને આવ્યા સુરેશભાઈ નહીં ચાંદલો કરી, બંનેને ચાંદલો કરી યથાશક્તિ.
હવે ચાર સીતારામને મંગલ ફેરા વર્તાવવાના છે. આપમાંથી કોઈ તૈયાર થાય? અમૃતભાઈ, પહેલો મંગલ ફેરો તમારા.
બાપુ જે વિવિધ સામાજિક કાર્યો કરે છે, સમૂહ લગ્ન, અન્નદાન, વિદ્યાર્થીને નોટબુક, શિયાળાની અંદર ધાબળા, આ પ્રવૃત્તિમાં તમે આપેલું કન્યાદાન એ એમાં વાપરવામાં આવશે. એટલે ભાવથી ઈચ્છા, તમન્ના, મનોકામના હોય. પ્રદીપભાઈ અને મોસાળો લઈને આવ્યા એ ભગવાન રામ અને સીતાને તિલક કરી અને મંગલમય ફેરા.
અમૃતભાઈ.
મંગલ વરતાય, ત્રીજે મંગલ રૂપાના દાન દેવાય, એવી રીતે મંગલ
પ્રકાશ આવે છે.
મંગલ વેરા બોલા ગયા. ચોથે મંગળ ભૂમિના દાન દેવાય, ચોથે મંગળ એવી રીતે મંગલિયા
એવી રીતે રામની બે બાજુ કરી નાખો સીતાના. હવે સીતારામ બેસી જજો. આપણે આચાર્ય શ્રી ભવ્યભાઈ જરાક આરતીની તૈયારી કરવા માટે, આરતી પછી પરમ સત્ય બાપુ પણ સીતારામની બાજુમાં બેસશે. કન્યાદાન કરવાનો લાભ આપવામાં આવશે. ફક્ત એક આરતી આપી દો ને હમણાં, એક આરતી.
આરતીની તૈયારી થાય એ પહેલા, કેમ કાલે સીતા વિદાયની કથા થશે જનકપુર ગામ. એટલે સવારની કથા જો કાલે કોઈ ચૂકશે તો બધું ચૂકશે. તમે એમ કરીને કાલે સવારમાં હાજર રહેવાનો પ્રયાસ કરો. દીવડા જગમગ જગમગ થાય. આનંદ થાય હારે દીવડા. ના થાળ હારે અમે લાવ્યા કરો તો આનંદ થાય, દીવડા જગમગ થાય દીવડા. ચંદ્ર ભગવાન કી, રાઘવેન્દ્ર સરકાર કી, અયોધ્યાનાથ કી.
એક સૂચના છે.
પાર્વતી આદાય હર હર મહાદેવ. પ્રેમથી બોલો જય સિયારામ, જય સિયારામ.
એક બાજુ આવી એક બાજુથી નીકળી જવાય. ભાઈ સ્વયંસેવકો આવજો ભાઈ, ભવ્યભાઈ, વ્યવસ્થા એવી કરો બધા આવીને નીકળી જાય. ભાઈ આજે બાપુ અહીંયા નીચે જ બેઠા છે, એટલે પોથી પર કરતા અહીંયા સીતારામને કરો એટલે એ પોથી જ કહેવાય. અહીંયા આવી જે લોકોએ કન્યાદાન કર્યું છે નીકળતા જજો. જેણે કન્યાદાન કર્યું.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયામ પતયે નમઃ. ઘોઘલાની અંદર ચાલી રહેલી ભવ્ય રામકથાની અંદર આજે સીતારામ વિવાહનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. અમારા પરેશભાઈ પટેલ ભગવાનની બારાત લઈને આવ્યા અને પ્રદીપભાઈ ચૌહાણે જનક રાજાના રૂપમાં કન્યાદાન કર્યું. આ પ્રસંગે પૂર્વ ડેપ્યુટી કલેક્ટર અબુભાઈ વૈશ્ય પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. એવો માહોલ સર્જાયો, ચિક્કાર માનવ મેદની, અતિશય ભીડ અને બધાએ ભાવથી શ્રી સીતારામજીના વિવાહનો મંગલ ઉત્સવ ઉજવ્યો. ખરેખર ઘોઘલા આજે ધન્ય બન્યું છે, પાવન બન્યું છે. દીવની ભૂમિ ઉપર, આ ઘોઘલાની ભૂમિ ઉપર જે સીતારામ વિવાહનો મંગલ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, એમાં આજુબાજુના દરેક ગામોમાંથી કુદમ, બુચરવાડા, વણાકબારા, ઉના, દેલવાડા સહિત દીવ સહિત બધા જ લોકો આ સીતારામ વિવાહમાં સામેલ થયા છે. ભારતની સંસ્કૃતિ છે કે ભગવાનના પ્રસંગને પોતાનો પ્રસંગ માનીને ઉજવે છે. ખરેખર દીવ ન્યૂઝને અને એના લાખો દર્શકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.